વડોદરાના હૃદયસમા વિસ્તાર એટલે રાવપુરામાં કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી. મુખ્ય માર્ગ પર ડ્રેનેજની કામગીરી માટે રસ્તો ખોદી રિપેર કરવાનું તંત્ર ભૂલી ગયું. દસથી પંદર દિવસથી આ ખાડો પડ્યો છે, તે છતાં પણ કોઈ જ કામગીરી થતી નથી. કામગીરી ન થતા વાહન ચાલકોને પારાવાર હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વાહન ચાલકોની સાથે સાથે વેપારીઓને પણ પારાવાર હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખાડાને કારણે વેપારીઓને ત્યાં ગ્રાહકો પણ નથી આવતા. વેપારીઓને દુકાનો બંધ રાખવાની ફરજ પડી રહી છે. ડ્રેનેજનું કામ ઝડપથી શરૂ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
બે ત્રણ જણો અહીંયા પડી બી ગયા, બે ત્રણ વખત પડી ગયા ને અહીંયા દુકાનોના અંદર ઘરાકી પાણી કંઈ નથી. એના હિસાબે આ આઠ થી નવ દિવસ થયા છે, નવ દિવસથી ખોદીને રાખ્યો છે, કોઈ આવવા તૈયાર નથી. આ બે દિવસ કામ ચાલ્યું, બે દિવસથી સ્ટોપ થઈ ગયો. એના પછી શું કરવાનું? આ મેઇન રોડ છે ને રાવપુરા મેઇન રોડ પર સફાઈ હોવી જોઈએ, અહીંયા કોઈ સફાઈ સુથરાઈ નથી.
હવે પાણી કનેક્શન જોડે છે, બે દિવસ જોડે, બે દિવસ આવે, પાણી એટલું જ ભરાતું જાય છે, કોઈ ક્લિયર થતી નથી. પાણી એટલું છે ને ખાડો છે, બરાબર. આવા જવાનો રસ્તામાં બહુ તકલીફ છે માણસોને. વેપારી હાલાકી વેપારીનો ગ્રાહક નથી આવતા અંદર. ગ્રાહક ક્યાંથી આવવાનો રસ્તો હોય તો ને સાહેબ. રોડ ઉપર પૂરું જામ કરી દીધું છે. મેઇન રોડ છે આ તો, મેઇન રોડ. દુકાનદાર તો ઘણી દુકાનદારો તો બંધ કરીને વયા ગયા છે, કોઈ ગ્રાહક જ નથી આવતા. માટી એટલી અંદર ઘરમાં કરી જાય છે, સાફ કરી કરીને થાકી જાય છે.
જૂનાગઢ.